આવજો દિલ્હી જન્મો જારી, આવજો દિલ્હી જન્મો જારી, આજે બિલબલ બોલાવે સોંડાયા આવો જોરે.
એ હમણે આવી ગરમી થાય હે. મારી સોંટી વાહે હે.
હા સોંડા હો
ભજે બિલબલ બોલાવે સંતયા આવી યારે. દિલ્હી ચન મજા રે આવ્યા, દિલ્હી ચન મજા બિલબલ બોલાવે સંતયા આવી યારે. અય હોફડી જાઉં, તમને મારે કઈક સૂચના કેવી છે? હો આ હા હા હા, મસું બહુ આવી ગયું. ઓલી મારી સોંટી વાયા છે, એને મારે બોલાવી જ જોઈશે. તમે હંતાઈ લાઈનમાં હેઠા બે જાઓ. હલો, લાઈનમાં હેઠા બે જાઓ, હેઠો બેસ. મારી સોંટી માટે હરખું કરવું પડે હંધુય. હાલ હવે મારી સોંટીને બોલાવી લાવ. એ હાલ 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 હાલ. આજે સોંટા બોલાવે સોંટિયા હવજે રે. આવજે દિલ્હી ચન મજા રે, આવજે દિલ્હી ચન મજા. સોંટા બોલાવે સોંટિયા આવજે રે.
હોલ.
હાલ હાલ હાલ.
કોણ કે હું જંગલની સોંટી,
આ
સોંટી મારું નામ.
મારી આવી હો આવી. હાલ હાલ બકુડી હાલ.
શાંતિ, તને મારા પર ભરોસો નહીં કે? આટલો તો રાખ. એ આટલો આટલો. આ મારા દિલ મારે જોરે.
હાલ, કેમ સોંટા,
ક્યાં હતી અત્યાર સુધી?
કેમ અત્યારે?
ક્યાં હતી તો કે
ઘરે ઘરે હતી, સૂતી હતી.
હું કરતી હતી? લે, તને હું તો હું કઈ આવી જાય ના હોય.
આવી જ જાય ને હવે. આમ જો મારા શરીર આમું જો, પણ નીંદર ન આવે.
હા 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 હું કાંઈ કીધા જેવું તો હે નહીં.
કહેવાય નહીં ને હવે, કામ ન કરાવાય પછી જાજુ.
એ હાસુ. હા, ઓલા કઈક બોલાવતા હતા એટલે તને બોલાવી હતી.
કોણ બોલાવે?
ઓલા બુલબુલ કાકા.
બોલાય આ બાજુ એને.
એ બુલબુલ કાકા, જ્યાં હોય ત્યાંથી આવી જાઓ.
કામ હોય તો ઈ આવે, આપણે થોડું જવાનું હોય.
બરોબર છે, બરોબર છે. આપણે આના ઊભી રહી છે.
બે બે.
એ મારી વાલડી બે કઈ ખાવા બાવા લાવી હો? લા, એકાદો પેક માર દે એમાં હું. એટલે આ ખરા તડકાના છોકરા ખોલામાં પડે છે. મારે પીવાનું મારે. અય બુલબુલ કાકા.